નમસ્કાર. ગુજરાતી અધ્યયન સંપુટ એકમ 6 અજબ નગર પ્રવૃત્તિ નંબર છે 8. વાક્ય સાંભળો. જો ખોટું વાક્ય હોય તો જીભ બહાર કાઢી હા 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 કરી હસો અને જો વાક્ય સાચું હોય તો શરીરને જમણી બાજુ વાળી ઉ ઉ ઉ ઉ કરવાનું છે. કરશો ને? હું વાક્ય બોલું છું, તમારે ક્રિયા કરવાની છે. દરેક માણસને ચાર હાથ હોય છે. સરસ, વેરી ગુડ. માછલીઓ પાણીમાં રહે છે. સિંહ માળામાં રહે છે. વિમાન પાણીની અંદર ઉડી શકે. સરસ. રિક્ષાને ત્રણ પૈડા હોય છે. સરસ. ગરોળી માણસની જેમ ચાલે છે. ઘડિયાળમાં ત્રણ કાંટા હોય છે. સરસ. તરબૂચ કાપીએ તો ગોટલો નીકળે. સરસ. કોથળો દફતર જેવડો હોય છે. સરસ, વેરી ગુડ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. મજા આવી ને ભાઈ? સરસ. નમસ્કાર. ગુજરાતી અધ્યયન સંપુટ એકમ 6 અજબનગર પ્રવૃત્તિ નંબર છે 9. અહીંયા તમારે શબ્દોનું શ્રવણ કરવાનું છે અને હ મૂળાક્ષર આવતો હોય શબ્દની અંદર તો તમારે તાળી પાડવાની છે. જો બીજો કોઈ મૂળાક્ષર આવતો હોય તો તમારે તાળી પાડવાની છે નહીં. તો શબ્દ બોલું છું: હરણ, બળદ, ઉષા, હરી, ઝડપ, ઝબક, ઉંદર, પહેરણ, વાદળ, હવન, લુહાર, ઘુવડ, વાઘ, ઈયળ, ઉપહાર, હળદર, હરખ, બળ, જળ, હલક. સરસ, વેરી ગુડ. હવે જ આવે શબ્દની અંદર, જબલાનો જ આવે તો તમારે કંપાસ વગાડવાનો છે. બોલું શબ્દ: હરણ, બળદ, ઉષા, હરી, ઝડપ, ઝબક, ઉંદર, પહેરણ, વાદળ, હવન, ઘુવડ, વાઘ, ઈયળ, ઉપહાર, હળદર, જબલું. હલક, બળ. સરસ. હવે શબ્દની અંદર ઉ આવે તો તમારે દફતર ઉપર હાથ પછાડવાના છે. તો બોલું શબ્દ: હરણ, બળદ, ઉષા, હરી, ઝડપ, ઝબક, ઉંદર. સરસ. પહેરણ, વાદળ, હવન, લુહાર, ઈયળ, ઉપહાર, હળદર, હરખ, બળ, જળ અને હલક. સરસ. હવે શબ્દની અંદર અળ આવે, અળ, નળનો અળ, તો તમારે પાટી ઉપર હાથ પછાડવાનો છે. તો બોલું શબ્દ: હરણ, બળદ, ઉષા, હરી, ઝડપ, ઝબક, પહેરણ, વાદળ, હવન, ઘુવડ, વાઘ, ઈયળ, ઉપહાર, હળદર, હરખ, બળ, જળ અને હલક. તો સરસ, આપણે પ્રવૃત્તિ 9 કરી, તો બધાએ સરસ કરી છે પ્રવૃત્તિ. સરસ, વેરી ગુડ.